નમસ્કાર મિત્રો, પ્રભુએ આપેલ આપણને પાંચ ઇન્દ્રિયો, આંખ, કાન, નાક, ચામડી અને જીભ. આ પાંચેય ઇન્દ્રિયોમાં મહત્ત્વની ઇન્દ્રિય કોઈ હોય તો બંને આંખો. અને આ બંને આંખો એકદમ સરસ હોવી જોઈએ અને એનું તેજ ફર્સ્ટ ક્લાસ હોવું જોઈએ, કારણ કે આંખો જિંદગીના છેલ્લા શ્વાસ સુધી સારી રહેવી જોઈએ. અને આંખોની તકલીફ થાય તો ઘણી બધી મુશ્કેલીઓ આપણે સહન કરવી પડતી હોય છે. અને આંખોની જાળવણી માટે, આંખોનું તેજ વધે એટલા માટે આજનો મારો વિડીયો છે, હું તમને ત્રાટક વિશે માહિતી આપીશ, ત્રાટક શીખવાડીશ. અને ત્રાટક એટલે શું કે કોઈ પણ જગ્યાએ બંને આંખો ખુલ્લી રાખી પલકારા માર્યા વિના એક ધારું ધ્યાન કરવું અને આંખોમાં આંસુ આવી જાય ત્યાં સુધી ધ્યાન કરવું, એને ત્રાટક કહેવામાં આવે છે. આંખમાંથી, બંને આંખોમાંથી આંસુ શરૂ થઈ જાય ત્યાં સુધી આ રીતે એક ધારું ધ્યાન કેન્દ્રિત કરવું, તો આ ધ્યાન કેન્દ્રિત કરવાની ક્રિયાને ત્રાટક કહેવામાં આવે છે. અને આ ત્રાટક જો નિયમિત કરવામાં આવે, શરૂઆતમાં 1 મિનિટથી શરૂઆત કરી 2 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટ, આમ 10 મિનિટ સુધી પણ ત્રાટક તમે કરી શકો છો મિત્રો. અને આ રીતે નિયમિત 5-5 મિનિટ સવાર અને સાંજ જમ્યા પહેલાં ત્રાટક જો કરશો તો તમારી આંખો ફર્સ્ટ ક્લાસ રહેશે મિત્રો. અને ક્યાં સુધી ત્રાટક કરવાનું કે જ્યાં સુધી આંસુ બંને આંખોમાંથી શરૂ થાય ત્યાં સુધી. અને શરૂઆતમાં કદાચ આંખો એકદમ આ રીતે તમે દ્રષ્ટિ કરશો તો આ રીતે નહીં રહે, પણ એની મેળે પાંપણો આ રીતે બંધ ખોલ થઈ જશે મિત્રો. શરૂઆતમાં એવું લાગશે, પણ અનુભવ કરશો ને જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ આ રીતે આંખોને સ્થિર રાખી એક ધારું ધ્યાન તમે કરી શકશો મિત્રો. અને એમાંથી ધીરે ધીરે તમે યોગ તરફ પણ વળી શકશો. બંને આંખોને સ્વચ્છ રાખવા માટે, ચોખ્ખી રાખવા માટે અને એનું તેજ વધારવા માટે નિયમિત ત્રાટક કરવું ખૂબ જરૂરી છે. અને ત્રાટકના પ્રકારો ત્રણ છે: સામાન્ય પ્રકાર, સામાન્ય ત્રાટક, દૂરનું ત્રાટક અને આંતરિક ત્રાટક. તો સામાન્ય ત્રાટકમાં તમે જ્યારે ત્રાટક શીખો ત્યારે 4-5 ફૂટના અંતરે તમારે આ ત્રાટકની શરૂઆત કરવાની. અને એમાં ત્રાટકમાં કરવાનું છે શું? તો કોઈ પણ એક જગ્યાએ કોઈ એવું ચિહ્ન, દાખલા તરીકે દિવાલ ઉપર કાળું ટપકું તમે દોરી દો અને એ કાળા ટપકા ઉપર ધ્યાનને કેન્દ્રિત કરો. અથવા આ રીતે કાગળ, તો કાગળ ઉપર કાળું ટપકું આ રીતે દોરી અને સામે ચોંટાડી અને એની ઉપર પણ તમે ધ્યાન કેન્દ્રિત કરી શકો છો મિત્રો. ત્રાટક ધ્યાન આ રીતે કરી શકો. બીજું કે જ્યારે દીવાબત્તી કરતા હોય ત્યારે તમે દીવો સામે રાખી દીવાની સામે બેસી ત્રાટક કરી શકો. મીણબત્તી સળગાવી મીણબત્તી ઉપર પણ ત્રાટક કરી શકો. પછી કોઈ ફોટા ઉપર, કોઈ દેવદેવીઓના ફોટા હોય એની ઉપર તમે ધ્યાનને કેન્દ્રિત કરો, એ રીતે પણ ત્રાટક કરી શકો.
ઓમનું ચિહ્ન હોય, શિવલિંગ ઉપર ત્રાટક કરી શકો. તમને અનુકૂળ લાગે એ વસ્તુને તમે ધારી એની સામે દ્રષ્ટિ કરી અને આ ત્રાટક કરી શકશો. સામાન્ય ત્રાટક 4-5 ફૂટના અંતરે. દૂરનું ત્રાટક તો દૂર કોઈ વનસ્પતિ હોય ને એના ઝાડની ડાળી હોય ને ડાળીના ઉપલા ભાગ ઉપર ધ્યાન કરવું, અથવા તમને અનુકૂળ લાગે એમ, અને રાત્રે સૂતી વખતે તારાઓ ઉપર ધ્યાનને કેન્દ્રિત કરવું, આ બધું દૂરનું ધ્યાન ત્રાટક છે. અને આંતરિક ત્રાટક આંખો બંધ કરી અને દાખલા તરીકે હાર્ટ ઉપર ધ્યાનને કેન્દ્રિત કરો, નાભી ઉપર ધ્યાનને કેન્દ્રિત કરો, આ આંતરિક ત્રાટક છે. તો આ રીતે ત્રાટકના ત્રણ પ્રકારો છે. અને ત્રાટક જો નિયમિત કરવામાં આવશે તો ઘણા લાભ એના થશે મિત્રો. માનસિક શાંતિ મળશે અને શરીરની અંદર ઘણા બધા એના ફેરફારો થશે મિત્રો. બીજું યાદશક્તિ વધશે. જેની યાદશક્તિ નબળી હોય તો યાદશક્તિ વધશે, આંખોની તંદુરસ્તી, આંખોનું તેજ વધશે અને નિયમિત ત્રાટક કરવાથી એકાગ્રતા વધશે અને તમારો will power વધશે. મનથી તમે સ્ટ્રોંગ અને મજબૂત બનતા જશો. એવું છે આ ત્રાટક. આ એક પ્રાણાયામનો પ્રકાર જ ગણી શકાય. શરીરને શુદ્ધિ માટેનો પણ આ એક ધ્યાન છે, જેને ત્રાટક ધ્યાન કહેવામાં આવે છે. અને આ ત્રાટક તમે 1 મિનિટથી શરૂઆત કરી 5 મિનિટ સવારે, 5 મિનિટ સાંજે કરો તોય ઘણું, અને વધારે ત્રાટક કરવું હોય તો તમે કરી શકો છો મિત્રો, અને તમે એનો લાભ મેળવી શકો છો મિત્રો. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.